પાટણ તાલુકાના બાલીસણા ગામે ભાજપ દ્વારા જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ લોકસભા ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં પ્રચાર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત અને કેન્દ્ર સરકારની પ્રજાલક્ષી યોજનાઓ અંગે લોકોને માહિતીગાર કરીને 7મી તારીખે ભાજપની તરફેણમાં મતદાન કરવાનો અનુરોધ કર્યો હતો. વિવિધ સમાજના આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પાઘડી પહેરાવીને ફૂલહાર સાથે સન્માન કર્યું હતું.
આપણા અર્થતંત્રની વાતો થાય લોકસભા વખતે તો આપણને એમ કહે કે ભાઈ, લોકસભામાં ઇલેક્શન આવ્યું હોય તો આપણા અર્થતંત્રનું થશે શું, આપણા દેશનું શું થશે, એની બધાને ચિંતા રહેતી કે આપણા દેશ સુધારો આવશે કે નહીં આવે. અહીંયા બેઠેલા ઘણાના મોંએથી નીકળી ગયું છે કે આમાં કઈ સુધારો નહીં. 5-10 જ વર્ષમાં માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત દેશ અને દેશનું અર્થતંત્ર, હમણાં અમારા મંત્રીશ્રી કહેતા હતા એમ કે ભાઈ 11મી આર્થિક તાકાત ઉપરથી 5મા સ્થાને તો આયા જ, પણ સાથે સાથે આ લોકસભાના ઇલેક્શન વખતે વાત શું થાય છે તો કે ભાઈ આપણે માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત બેસે અને આપણી અર્થતાકાત ત્રીજા નંબર ઉપર આવે, ત્રીજા નંબર ઉપર આવે.